બાટલો ને બાટલીમાં શું ફેર? કેમ એમાં હેના દાંત કાઢે? કે પ્રશ્ન વજન વાળો. કેમ? કે બાટલો છે ને ડોક્ટર સાહેબ ને નસ ગોતીને સડાવવો પડે, બાટલી સાહેબ એની મેળા મેળા સડાય. પ્રશ્ન ત્રીજો, બોલો. 10 વીઘાની વાવણી બે જણા કરે છે ને 2 કલાક થાય, તો ઈ જ 10 વીઘાના ખેતરમાં વાવણી કરવામાં 8 જણા લોકો આવે તો કેટલો સમય લાગે? ઓલા બે કરી કઈ વાંધો છે કે ખોટું બિયારણ સડાવો છો ને મજૂરી સડાવો છો? એક તો ખેડૂતનાથમાં કઈ આવતું ન હોય, આ પ્રશ્ન જ ન હાલે, કાઢ નાખો, ડિલેટ જ મારો, આ પ્રશ્ન જ ન હાલે. હાલે હું મળ્યા સાહેબ તમે. પ્રશ્ન ચોથો ગણિતનો છે, બોલો. આ 4 ખૂણાનું ટેબલ છે, એમાં એક ખૂણે એક ઈંડું મૂકું, બીજે ખૂણે બીજું ઈંડું મૂકું અને ત્રીજે ખૂણે ત્રીજું ઈંડું મૂકું.